આસો સુદ શારદીય નવરાત્રિના પ્રારંભે માઈ ભક્તોએ કારેલીબાગ સ્થિત પૌરાણિક બહુચરાજી માતાના દર્શન પૂજન કરી ધન્યતા અનુભવી હતી. આજથી આસો સુદ શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોએ શ્રદ્ધા ભક્તિ સાથે માતાજીના દર્શન પૂજન કરી હતી. સવારે સાડા છ થી ઘટ સ્થાપના મુહૂર્ત હોય માતાજીના ઘટ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે શહેરના કારેલીબાગ સ્થિત શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માઈ ભક્તોએ વહેલી સવારથી પૂજન દર્શન કર્યા હતા. અહીં માતાજીના ત્રણ સ્વરૂપો, જેમાં બાળા અવતાર સ્વરૂપે માતા બહુચરાજી, યૌવન સ્વરૂપે માતા અંબાજી તથા પોઢ સ્વરૂપે માતા મહાકાળીની પૂજા કરવામાં આવે છે. અહીં માતા બહુચર સૌ માઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિર પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓને દર્શન માટે કોઈ અગવડ ન પડે તે માટે મંદિરના પ્રવેશદ્વારથી મંદિર સુધી રેલિંગની સુવિધા કરવામાં આવી છે, જેથી ભક્તો શિસ્તબદ્ધ રીતે કતારોમાં દર્શન પૂજન કરી શકે. સાથે સાથે મંદિર પરિક્રમા સ્થળે વરસાદી પાણીના નિકાલ સાથેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે વહેલી સવારથી માઈ ભક્તોએ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.